નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ છ અસાઇનમેન્ટ સોલ્યુશનમાં આપણે પ્રશ્ન નંબર ત્રણનો એ પહોંચ્યા છીએ કે માંગ્યા મુજબ જવાબ આપો, ગમે તે બે અને દરેકના બે ગુણ. એમાં પ્રકરણ નંબર સાત જોવાના છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. એમાં પહેલો પ્રશ્ન કે ત્રણના છેદમાં પાંચ નો સમ અપૂર્ણાંક શોધો કે જેનો છેદ પંદર હોય. ચાલો, તો સૌપ્રથમ આપણે આવા સ્વાધ્યાય સોલ્યુશનમાં દાખલા જોઈ ગયા છે. જો તમારે સ્વાધ્યાય સોલ્યુશન જોવાનું બાકી છે તો તમે તે જોઈ શકો છો. ચાલો, હવે આપણે પ્રશ્ન નંબર એક જોઈએ. શું આપ્યું છે? ત્રણના છેદમાં પાંચનો સમ અપૂર્ણાંક આપણે મેળવવાનો કીધો છે. એમાં છેદ કેટલો આપી દીધેલો છે? તો કે છેદ આપણને આપી દીધો છે પંદર. તો આપણે સૌપ્રથમ છેદ આપી દીધેલો છે એટલે આપણે શું કરવું પડશે? અંશ ધારી લઈશું. ચાલો, તો સૌપ્રથમ આપણે આપણે અંશ બરાબર એ ધારતા. ચાલો, શું કરી લીધું આપણે? અંશ બરાબર એ ધારી લીધો. ચાલો, તો હવે સમ અપૂર્ણાંક હોય તો કે ત્રણના છેદમાં પાંચ બરાબર અંશ શું ધારી લીધો છે? તો કે અંશ આપણે ધારી લીધો છે એ, એના છેદમાં છેદ તો કેટલો આપી દીધેલો છે? પંદર. ચાલો, હવે શું કરી નાખવાનું છે આપણે? ચોકડી ગુણાકાર. તો ચોકડી ગુણાકાર કરી નાખીએ. ત્રણ ગુણ્યા પંદર બરાબર પાંચ ગુણ્યા એ. ચાલો, હવે એને આપણે સૂત્રનો કર્તા કરીએ અને પાંચને જવા દઈએ છેદમાં. તો ત્રણના છેદમાં પંદર એના છેદમાં પાંચ બરાબર એ. છેદ ઉડાડીએ, પાંચ તેરી પંદર, તો ત્રણ તેરી નવ, એટલે એ બરાબર આપણને કેટલા મળી ગયા? નવ મળી ગયા. ચાલો, તો આપણો હવે આમ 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 આપણે કહી શકીએ કે આમ માંગેલો અપૂર્ણાંક કયો થશે? તો કે એ બરાબર નવ ના છેદમાં પંદર છે. એટલે આપણો માંગેલો અપૂર્ણાંક કયો થશે? નવ ના છેદમાં પંદર આપણો જવાબ થશે. ચાલો, બીજો પ્રશ્ન કે ચોવીસ ના છેદમાં છત્રીસ નો સમ અપૂર્ણાંક શોધો જેનો અંશ છ હોય. ચાલો, અહીંયા અંશ આપી દીધેલો છે એટલે સૌપ્રથમ શું કરશું આપણે? છેદ ધારી લઈશું. તો કે આખા આગલા દાખલાની જેમ જ આપણે કરશું. ચોવીસ ના છેદમાં કેટલા આપી દીધા છે? છત્રીસ. ચાલો, હવે અંશ બરાબર શું આપી દીધેલું છે? તો કે અંશ બરાબર છ આપી દીધેલું છે. તો આપણે ધારી લઈશું કે ધારો કે ધારો કે છેદ બરાબર એ. ચાલો, તો અંશ કેટલો આપી દીધેલો છે? છ. છેદ આપણે એ ધારી લીધો. તો સમઅપૂર્ણાંક હોય તો ચોવીસ ના છેદમાં છત્રીસ બરાબર શું થશે? તો કે છ ના છેદમાં એ થાય. ચાલો ચોકડી ગુણાકાર કરી નાખો. ચોવીસ ગુણ્યા એ થઈ જશે અને છત્રીસ ગુણ્યા છ થઈ જશે, છ ગુણ્યા છત્રીસ. ચાલો હવે સૌપ્રથમ શું કરવાનું છે? હવે આ ચોવીસ ના છેદમાં જવા દઈએ તો એ બરાબર છ ગુણ્યા છત્રીસ ના છેદમાં ચોવીસ, છ ચોક ચોવીસ થશે, ચાર નવા છત્રીસ થશે. તો એ બરાબર આપણને શું મળી ગયું? તો કે નવ મળી ગયું. તેથી આપણો માંગેલ અપૂર્ણાંક કયો થઈ જશે? તો કે આમ લખી નાખવાનું, આમ માંગેલ અપૂર્ણાંક કયો થશે? તો કે છ ના છેદમાં નવ છે. આમ આપણો માંગેલ અપૂર્ણાંક કયો છે? છ ના છેદમાં નવ. ચાલો પ્રશ્ન નંબર ત્રણ કે નીચે આપેલ અપૂર્ણાંકોની જોડ સમ અપૂર્ણાંક છે કે નહીં તે જણાવો. ચાલો એમાં પહેલો પ્રશ્ન ત્રણ ના છેદમાં નવ અને સત્યાવીસ ના છેદમાં એક્યાસી. ચાલો તો ત્રીજાનો પહેલો પ્રશ્ન શું આપેલો છે કે ત્રણ ના છેદમાં નવ અને સત્યાવીસ ના છેદમાં એક્યાસી. ચાલો સમ અપૂર્ણાંકો હોય તો આપણને ખબર છે આપણે કઈ રીતના કરતા કે આમ ચોકડી ગુણાકાર કરીને કરતા અને બંનેનો જવાબ છે ગુણાકાર કરતા સમાન આવે તો આ સમ અપૂર્ણાંકો છે એમ આપણે કહી શકતા. ચાલો તો લખી નાખીએ કે ત્રણ ના છેદમાં નવ બરાબર સત્યાવીસ ના છેદમાં એક્યાસી. ચાલો એક્યાસી ગુણ્યા ત્રણ કરી નાખશું એટલે કે એક્યાસી ગુણ્યા ત્રણ બરાબર સત્યાવીસ ગુણ્યા નવ. ચાલો હવે શું કરવાનું? આ બંનેનો ગુણાકાર છે એ કેટલો થવો જોઈએ? તો કે આ બંનેનો ગુણાકાર જે મળે આપણને સમાન મળવો જોઈએ. તો એક્યાસી ગુણ્યા ત્રણ કરીએ તો ત્રણ એકા ત્રણ અને ત્રણ અઠા ચોવીસ એટલે કેટલો મળ્યો? બસો ને તેતાલીસ. તથા હવે આપણે શું મેળવી લઈએ? તો કે સત્યાવીસ ગુણ્યા નવ, સત્યાવીસ ગુણ્યા નવ તો નવ હતા ને ત્રેસઠ, ત્રેસઠ નો તગડો વધ્યા છ, નવ દુ અઢાર, અઢાર ને છ કેટલા થશે? ચોવીસ. તો કે બસો ને તેતાલીસ. તો અહીંયા આપણને જવાબ કેવો મળી ગયો? સમાન મળી ગયો. તો આપણે અહીંયા લખી નાખવાનું બસો તેતાલીસ બરાબર બસો તેતાલીસ થાય છે. એટલે કે આ બંને સંખ્યાનો ગુણાકાર કરીએ એ સમાન મળે છે. તો આપણે જે આપેલી સંખ્યા છે એટલે કે ત્રણના છેદમાં નવ અને સત્યાવીસના છેદમાં એક્યાસી એ રહી એ શું કહેવાય? સમઅપૂર્ણાંકો છે. એ સમ અપૂર્ણાંક છે. ચાલો, એ રીતના આપણે કહી શકીએ. ચાલો, બીજો પ્રશ્ન કે નવના છેદમાં બાર ગુણ્યા અને બોતેરના છેદમાં એકસો ને છપ્પન. બીજો પ્રશ્ન કે નવના છેદમાં બાર અને બોતેરના છેદમાં એકસો ને છપ્પન. ચાલો, આ બંને સમાન હોવા માટે આ બંને ગુણાકાર સરખો આવવો જોઈએ. બીજી આપણે કઈ રીતના કરી શકીએ કે આપણે છે ને આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કાઢીને પણ કરી શકીએ, તો આપણને ખ્યાલ આવી જાય. બીજી રીતે એ પણ તમે કરી શકો. બરાબર બોતેરના છેદમાં એકસો ને છપ્પન. જો બંનેનો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ સમાન આવે તો આપણે કહી શકીએ કે આ સમઅપૂર્ણાંક છે. ચાલો, હવે શું કરશું? તો કે નવ ગુણ્યા એકસો ને છપ્પન બરાબર બોતેર ગુણ્યા બાર. ચાલો, હવે આપણે લખીએ કે એકસો ને છપ્પન ગુણ્યા નવ, શું જવાબ આવશે? આપણે અહીં ગુણાકાર કરી નાખીએ. નવ સક ચોપન, ચોપન નો ચોગડો વધ્યા પાંચ, નવ પંચા ને પિસ્તાલીસ, પિસ્તાલીસ ને પાંચ પચાસ, નવ એકા નવ, નવ ને પાંચ ચૌદ, એટલે કેટલા મળ્યા આપણને? ચૌદસો ને ચાર. તથા હવે બીજો કયો છે? તો કે બોતેર ગુણ્યા બાર. તો આપણે બોતેર ગુણ્યા બાર કરી નાખીએ. અહીંયા લખી નાખીએ સાઈડમાં બોતેર ગુણ્યા બાર, જીરો એક એક સત્તર સાત, બે બે ચાર, બે સત્તા ને ચૌદ, ચાર છ અને આઠ. તો કેટલો મળ્યો? આઠસો ને ચોસઠ મળ્યો. તો આ બંને સમાન મળ્યા કહેવાય નહીં. તો આ બરાબર મળ્યા નથી એટલા માટે આઠસો ને ચોસઠ. એટલે આપણે કહી શકીએ કે આ બંને સમાન મેળો છે નહીં. તેથી આપણે કહી શકીએ કે તેથી નવના છેદમાં બાર અને બોતેરના છેદમાં એકસો ને છપ્પન એ સમ અપૂર્ણાંક નથી. ચાલો, રેડી? આ રીતના આપણે કહી શકીએ. ચાલો, દાખલા નંબર ત્રણ જોઈએ કે તેરના છેદમાં અઢાર અને છવ્વીસના છેદમાં એકસો ને છવ્વીસ. તો આ સમઅપૂર્ણાંકો છે કે નહીં? જો મેં તમને કીધું હતું ને કે બીજી કઈ રીતના કરી શકો કે આના છેદ ઉડાડીને કરી શકો. તો અહીંયા જુઓ, તેર, તેર ખુદ એક અવિભાજ્ય સંખ્યા છે અને છેદમાં અઢાર છે, એટલા માટે જો તમે ચોકડી ગુણાકાર કરીને પણ કરી શકો અને અહીંયા છેદ પણ ઉડતા નથી, અહીંયા ઉડે છે. જો તેર દૂન છવ્વીસ, બે વડે ઉડે, અહીંયા પણ બે વડે ઉડતા હોય. ચાલો, એટલે તમે કહી શકો આ જે સંખ્યા છે એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે સોરી અવિભાજ્ય સંખ્યા નહીં, એટલે પેલા સમઅપૂર્ણાંકો નથી એમ તમે કહી શકો. ચાલો, ત્રીજો દાખલો તમે કહી શકો કે સમઅપૂર્ણાંકો નથી.
ચાલો, આ તમારે કઈ રીતના કરવાનો છે? ચોકડી ગુણાકાર કરવાનો છે અને પછી કહેવાનો કે સમઅપૂર્ણાંક છે કે નહીં. તો તમે ચોકડી ગુણાકાર કરશો ત્યારે જવાબ તમને બંનેનો અલગ અલગ મળશે, એટલે તમે કહી શકો સમઅપૂર્ણાંકો નથી. ચાલો, ચોથો પ્રશ્ન બારના છેદમાં ઓગણીસ અને છોતેરના છેદમાં એકસો ને ચૌદ. તો આ પણ તમને આ રીતના દાખલો એક કરાવી દઉં, બાકી તમને આમાં જોતા જ ખ્યાલ આવી જશે કે આ સમઅપૂર્ણાંકો છે નહીં. બારના છેદમાં ઓગણીસ અને છોતેરના છેદમાં એકસો ને ચૌદ. ચાલો, સૌપ્રથમ શું કરવાનું છે? ચોકડી ગુણાકાર, ચોકડી ગુણાકાર કરી નાખો. બાર ગુણ્યા એકસો ને ચૌદ બરાબર ઓગણીસ ગુણ્યા છોતેર. ચાલો, બાર ગુણ્યા એકસો ચૌદ નો ગુણાકાર કરશો તો કેટલો મળશે? બે ચાર આઠ, બે એકા બે અને બે એકા બે, આઠ છ ત્રણ એક, તો કેટલા મળ્યા? તેરસો ને અડસઠ. તથા હવે શું કરશું? ઓગણીસ ગુણ્યા છોતેર બરાબર આનો જવાબ કઈ રીતના થશે એ આપણે અહીંયા સાઈડમાં ગુણાકાર કરી નાખીએ કે છોતેર ગુણ્યા ઓગણીસ, જીરો છ ને સાત, નવ છ ચોપન, બે પાંચ, નવ સત્તા ને ત્રેસઠ, ચોસઠ પાસઠ છાસઠ સડસઠ ને અડસઠ, ચૌદ વધ્યા એક, સાત ને સાત ચૌદ, તો ચૌદસો ને ચુમ્માલીસ મળે છે. કેટલો મળે છે? ચૌદસો ને ચુમ્માલીસ. આ બંને સમાન છે નહીં, એટલે તેરસો ને અડસઠ બરાબર નથી ચૌદસો ને ચુમ્માલીસ. તો તમે કહી શકો કે બારના છેદમાં ઓગણીસ અને છોતેરના છેદમાં એકસો ને ચૌદ એ સમ અપૂર્ણાંક નથી. ચલો, રેડી. આ રીતના તમે ત્રીજો દાખલો પણ આ રીતના જાતે પ્રયત્ન કરજો. આ રીતના તમને ખ્યાલ તો આવી ગયો છે કે આ સમઅપૂર્ણાંક નથી, પણ કઈ રીતના નથી ને કેટલો જવાબ આવે છે તો તમે એ જાતે પ્રયત્ન કરજો. ચાલો, દાખલા નંબર ચાર કે આપેલ દરેક બોક્સમાં ચોકડી ગુણાકારની રીતે ગણતરી કરી સાચી સંખ્યા મૂકો. ચાલો, આપણે સાચી સંખ્યા મૂકવાની છે. તો એક પહેલો પ્રશ્ન બે ના છેદમાં પાંચ બરાબર ચૌદ ના છેદમાં બોક્સમાં એક સંખ્યા મૂકવાની છે અને પાંચ આપેલા છે. તો સૌપ્રથમ આપણે શું કરશું? તો દાખલા નંબર ચાર, બે ના છેદમાં પાંચ બરાબર ચૌદ ના છેદમાં અહીંયા બોક્સ આપેલું છે અને અહીંયા બાજુમાં પાંચ આપેલા છે, એટલે કોઈક એક સંખ્યા હશે. ચાલો, જો અહીંયા ડાયરેક્ટ તમને આવડી જાય તો સરસ કહેવાય. કેમ? કારણ કે બે ના કેટલા વડે ગુણો તો ચૌદ થાય, તો સાત વડે ગુણો તો ચૌદ થાય, તો પાંચ ને પણ સાત વડે તમારે ગુણવા પડે. તો પાંચ સત્તા ને પાંત્રીસ, પાંચ એકમનો અંક તો આપેલો છે, દશકનો અંક કેટલો થશે? ત્રણ થશે. પરંતુ ચોકડી ગુણાકારની રીતથી કીધું છે એટલે આપણે ચોકડી ગુણાકાર કરશું.
બે ના છેદમાં પાંચ આપેલા છે, તો ચોકડી ગુણાકાર કરો, ગુણ્યા અહીંયા ચોકઠું, અહીંયા પાંચ, આ પાંચ ને સામેની સાઈડ જવાય દો, તો ચૌદ ગુણ્યા પાંચ, આ બે ને હવે છેદમાં, આખી સંખ્યા છે એટલે તમારે અહીંયા ખાલી ચોકઠું લખો અને પછી કરી નાખો તો પણ ચાલે, કારણ કે આપણે સ્વાધ્યાય સોલ્યુશનમાં એ રીતના દાખલા જોઈ ગયા છીએ. બે નીચે આવશે તો બે સત્તા ચૌદ થશે, તો સાત પંચાને પાંત્રીસ, એટલે સાત પંચાને પાંત્રીસ આવશે. એટલે અહીંયા તમે ચોકઠામાં કઈ સંખ્યા આવશે? ચોકઠામાં તો કે ત્રણ આવશે. એટલે અહીંયા તમારે ચોકઠાની જગ્યાએ કઈ લેવાની છે? ચોરસ લેવાનું છે. તો આ દાખલો અહીંયા પાંચ ન મૂકીને પણ કરી શકો. ચાલો, એટલે અહીંયા કેટલા આવશે? ત્રણ આવશે. ચાલો, બીજો દાખલો આપણે એ રીતના કરીએ. તો જો બીજો દાખલો શું આપ્યું છે? આઠના છેદમાં નવ અને છપ્પનના છેદમાં ચોકઠું આપેલું છે, એટલે ચોરસ બોક્સ આપેલું છે અને બાજુમાં ત્રણ આપેલા છે. તો બીજો દાખલો આઠના છેદમાં નવ બરાબર છપ્પનના છેદમાં અહીંયા બોક્સ અને અહીંયા ત્રણ. ચાલો, હવે શું કરશું? સૌપ્રથમ અહીંયા કોઈક સંખ્યા છે એ આપણે લખતા નથી. અહીંયા જો આઠ ગુણ્યા, અહીંયા ખાલી હું બોક્સ લખું છું, આ નવ ને સામેની સાઈડ જવા દો, તો છપ્પન ગુણ્યા નવ, આઠ ને છેદમાં આવે દો, અહીંયા બોક્સ છપ્પન ગુણ્યા નવ ના છેદમાં આઠ, આઠ સત્તા છપ્પન થશે, સાત નવા ને ત્રેસઠ, એટલે બોક્સ બરાબર ત્રેસઠ આવશે. તો હવે અહીંયા એકમનો અંક ત્રણ આપી દીધેલો છે, તો અહીંયા ખાના ચોકઠું છે એની જગ્યાએ તમારે કેટલા મૂકવાના થશે? છ મૂકવાના થશે. એટલે છ મૂકશો તો તમારો એ જવાબ આવી જશે. ચાલો, છપ્પનમો પાંચમો પ્રશ્ન અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં લખો. એમાં પહેલો પ્રશ્ન અડતાલીસ ના છેદમાં સાઠ, બીજો પ્રશ્ન સો ના છેદમાં એકસો ને એંસી. ચાલો, પાંચમો પ્રશ્ન, પાંચમો પ્રશ્ન આપણે અહીંયા લખી નાખીએ કે શું આપેલો છે કે અડતાલીસ ના છેદમાં સાઠ. તો સૌપ્રથમ છેદ ઉડાડો. અહીંયા જો બાર ચાર અડતાલીસ થશે, અહીંયા બાર પંચાને સાઠ થશે, તો બાર બાર ઉડી જશે, તો કેટલો આવશે? ચારના છેદમાં પાંચ આપણો જવાબ આવશે. કેટલો આવશે? ચારના છેદમાં પાંચ. ચાલો, હવે બીજો પ્રશ્ન સોના છેદમાં એકસો ને એંસી. તો બીજો પ્રશ્ન સોના છેદમાં એકસો ને એંસી, જીરો જીરો ઉડી જશે, તો કેટલા વધશે? દસના છેદમાં અઢાર. તો અહીંયા પાંચ દુ દસ થશે, અહીંયા નવ દુ અઢાર થશે, તો બે બે ઉડી જશે, તો જવાબ શું હશે? પાંચના છેદમાં નવ આપણો જવાબ આવશે. કેટલો આવશે? પાંચના છેદમાં નવ. ચાલો, હવે દાખલા નંબર છ જોઈએ. છત્રીસ ના છેદમાં અડતાલીસ નો સમઅપૂર્ણાંક શોધો જેનો છેદ ચાર હોય. ચાલો, આવા દાખલા આપણે આગળ જોઈ જ ગયા છીએ. તો દાખલા નંબર છ, છત્રીસના છેદમાં અડતાલીસ નો સમઅપૂર્ણાંક અને છેદ કેટલો આપી દીધેલો છે? છેદ ચાર. ચાલો આપણે ધારી લઈશું, ધારો કે અંશ બરાબર શું ધારી લઈએ? એ ધારી લઈએ. તો એના છેદમાં છેદ ચાર બરાબર સમઅપૂર્ણાંક છે એટલે બરાબર છત્રીસના છેદમાં અડતાલીસ, ચોકડી ગુણાકાર કરી નાખો અથવા આને ચાર ને સામેની સાઈડ લઈ જાઓ તો પણ ચાલે હો, કારણ કે એને આપણે કરતા કરીએ એટલા માટે. છત્રીસ ના છેદમાં ચાર, છત્રીસ ના છેદમાં અડતાલીસ ગુણ્યા ચાર. ચાલો રેડી, આ સામેની સાઈડ લઈ ગયા તો બાર ચાર અડતાલીસ થશે, તો ચાર ચાર ઉડી જશે, અહીંયા બાર તેર છત્રીસ. તો એ બરાબર તમને કેટલા મળી ગયા? તો કે એ બરાબર આપણને ત્રણ જવાબ મળી ગયો. તો આપણો આમ માંગેલ અપૂર્ણાંક છે શું મળશે? ત્રણના છેદમાં ચાર છે. આમ આપણો માંગેલ અપૂર્ણાંક શું થશે? ત્રણના છેદમાં ચાર થશે. ચાલો પ્રકરણ નંબર આઠ જોઈએ. શું નીચે આપેલ દાખલા ગણો. એમાં પહેલો પ્રશ્ન સાતસો પંચ્યાસી પોઈન્ટ ચાર ઓછા સિત્તેર પોઈન્ટ આઠ. ચાલો આપણે દાખલો ગણવાનો છે. તો સૌપ્રથમ સાતમો દાખલો, સાતમાનો પહેલો સાતસો પંચ્યાસી પોઈન્ટ ચાર છેદમાં સિત્તેર પોઈન્ટ આઠ, પોઈન્ટ નીચે પોઈન્ટ જ મૂકવાનો. ચાલો જીરો. હવે અહીંયા દસ, ચાર માંથી આઠ નહીં જાય એટલે અહીંયા દસ કહો. અહીંયા કેટલા વચ્ચે? ચાર, અહીંયા દસ. ચલો બે અને દસ માંથી આઠ જાય એટલે બે, બે અને ચાર છ, અથવા ચૌદ માંથી આઠ જાય તો છ, પોઈન્ટ નીચે પોઈન્ટ. અહીંયા ચાર, આઠ માંથી સાત જાય તો એક, અહીંયા સાત એમના એમ. તો જવાબ આપણો શું આવશે? સાતસો ને ચૌદ પોઈન્ટ છ આપણો જવાબ આવશે. ચાલો બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન શું આપેલો છે? તો કે એકસો પચીસ પોઈન્ટ પચીસ પ્લસ ચાર પોઈન્ટ પચાસ પ્લસ પંચાણું પોઈન્ટ ઝીરો ઝીરો. ચાલો આપણે ત્રણેયનો સરવાળો કરી નાખીએ. બીજો દાખલો, તો સૌપ્રથમ એકસો ને પચીસ પોઈન્ટ પચીસ, બીજો ચાર પોઈન્ટ પચાસ, ત્રીજો પંચાણું પોઈન્ટ ઝીરો ઝીરો. અહીંયા ઝીરો ઝીરો બે મૂકી દઈએ, અહીંયા એક મૂકી દઈએ. ચાલો આ પાંચ એમ નહીં, પાંચ ને બે સાત, પોઈન્ટ નીચે પોઈન્ટ, પાંચ ને પાંચ દસ, દસ ને ચાર ચૌદ નો છોકરો વિદ્યા એક, બે ને એક ત્રણ, અથવા નવ દસ ને બાર નો બગડો વિદ્યા એક, તો બસો ને ચોવીસ પોઈન્ટ પંચોતેર આપણો જવાબ આવશે. કેટલો આવશે? બસો ને ચોવીસ પોઈન્ટ પંચોતેર આપણો જવાબ આવશે. ચાલો પ્રકરણ નંબર નવ જોઈએ. શું આપેલું છે? પ્રકરણ નંબર નવ કે વસાહતમાં રહેતા લોકોના ફ્રીજના રંગનો ચિત્ર આલેખ નીચે દર્શાવેલ છે. અહીંયા રંગ દર્શાવેલા છે, વાદળી, લીલો, લાલ ને સફેદ. લોકોની સંખ્યા આપેલી છે અને અહીંયા એક ચિહ્ન હોય ત્યારે દસ લોકો થશે. તો આપણે સૌપ્રથમ ગણી નાખીએ કેટલા ચિહ્ન છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ છે એટલે પચાસ લોકો થશે. અને અહીંયા એક બે ને ત્રણ એટલે કેટલા થશે? ત્રીસ. એક બે ત્રણ ચાર ને પાંચ, પચાસ ને અડધો, અડધો એટલે પાંચ, તો પંચાવન થશે. તો કે પંચાવન. અહીંયા બે એટલે કેટલા થશે? વીસ થશે. ચાલો હવે આપણે જવાબ દેવાનો છે. એ વાદળી રંગ પસંદ કરનાર લોકોની સંખ્યા કેટલી છે? તો વાદળી લોકો કેટલા છે? તો કે પચાસ. તો આમાં જવાબ શું આવશે? પચાસ. ચાલો બી, કેટલા લોકોને લાલ રંગ ગમે છે? તો લાલ રંગ કેટલાને ગમે છે? તો કે લાલ કેટલા છે? પંચાવન. તો કેટલા છે? પંચાવન. ચાલો નવમો પ્રશ્ન શું આપેલું છે કે નીચે એક ફેક્ટરી દ્વારા અઠવાડિયામાં બનાવાતી ઘડિયાળની સંખ્યાનો ચિત્ર આલેખ આપેલો છે. અહીંયા દિવસ આપેલા છે સોમવાર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ એ રીતના. અહીંયા બનાવેલ કાંડા ઘડિયાળની સંખ્યા છે. એક ચિહ્ન હોય ત્યારે સો કાંડા ઘડિયાળ થશે, અડધું હોય તો પચાસ થશે. ચાલો ગણી લઈએ. એક બે ત્રણ ચાર પાંચ છ, છ એટલે છસો થશે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ એટલે કેટલા થશે? આઠસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત એટલે કેટલા થશે? સાતસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ કેટલા થશે? આઠસો. એ જ રીતના એક બે ત્રણ ચાર પાંચ છ, છ એ છસો. એક બે ત્રણ ચાર પાંચ છ, છ એ છસો. ચાલો એમાં પ્રશ્ન પૂછેલા છે. એ સૌથી ઓછી કાંડા ઘડિયાળ કયા દિવસે બનાવવામાં આવી છે? તો સૌથી ઓછી એટલે કેટલી છે? છસો છે. તો સોમવાર, અહીંયા પણ શુક્રવાર અને શનિવાર છસો છસો બની છે. તો આપણે કહી શકીએ કયા કયા વારે છે? સોમ, શુક્ર અને બીજો સોમ, શુક્ર અને શનિ. સોમ, શુક્ર અને શનિ આપણો જવાબ આવશે. ચાલો કયા દિવસે સૌથી વધારે કાંડા ઘડિયાળ બનાવવામાં આવી છે? તો વધારે ક્યારે છે? તો એક આઠસો ગુરુવારે અને આઠસો મંગળવારે. એટલે અહીંયા જવાબ આવશે ગુરુ અને ગુરુ અને મંગળ અથવા મંગળ અને ગુરુ એમ પણ તમે લખી શકો. ચાલો હવે આપણે શું કરવાનું છે? હવે દસમો પ્રશ્ન. દસમા પ્રશ્નમાં શું આપેલું છે? તો આપણે સૌપ્રથમ ગણિતની એક કસોટીમાં ચાલીસ વિદ્યાર્થીએ મેળવેલ ગુણ નીચે પ્રમાણે છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ ગુણ કોષ્ટકમાં ગોઠવવાનું કીધું છે. તો ચાલો સૌપ્રથમ આપણે આવૃત્તિ વિતરણ કોષ્ટક દોરી નાખીએ. તો સૌપ્રથમ આપણે શું અહીંયા લખી નાખશું? તો અહીંયા મેળવેલ ગુણ લખી નાખશું. ચાલો અહીંયા મેળવેલ ગુણ, પછી આવૃત્તિ ચિહ્ન શું લખી નાખશું? આવૃત્તિ ચિહ્ન. પછી શું લખી નાખશું? વિદ્યાર્થીઓની સંખ્યા.
ચાલો, હવે સૌપ્રથમ ગુણ કઈ રીતના મેળવેલા છે? તો કે એક ઓછામાં ઓછો કેટલા છે? એક, પછી બે, ત્રણ, ચાર, પછી પાંચ, છ, સાત, આઠ અને નવ. વધુમાં વધુ એક અને વધુમાં ઓછામાં ઓછા એક અને વધુમાં વધુ નવ. તો એક થી નવ લખી નાખશું. તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. ચાલો, આ રીતના છે. ચાલો, તો સૌપ્રથમ હવે જોઈએ એક ગુણ કેટલા વિદ્યાર્થી મેળવેલો છે? તો કે એક, પછી આ બે, તો કેટલા વિદ્યાર્થી? બે. તો આવૃત્તિ ચિહ્નમાં આપણે શું કરશું? બે, આ એક અને બે. તો અહીંયા બે લખી નાખવાનું, વિદ્યાર્થીની સંખ્યા બે. ચલો, બે ગુણ, એક, બે, ત્રણ, તો કેટલા વિદ્યાર્થી? ત્રણ વિદ્યાર્થી. તો કે એક, બે અને ત્રણ. તો અહીંયા ત્રણ વિદ્યાર્થી કરી નાખવાના છે આપણે. ચાલો, હવે ત્રણ ગુણ, તો કે એક, અહીંયા બે, ત્રણ, તો અહીંયા પણ કેટલા વિદ્યાર્થી ત્રણ ગુણ મેળવનાર? તો કે ત્રણ, એક, બે અને ત્રણ. અહીંયા ત્રણ વિદ્યાર્થી. ચાલો, હવે ચાર ગુણમાં એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. તો કેટલા વિદ્યાર્થી છે? છ. તો એક, બે, અહીંયા ત્રણ, સોરી, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સાત વિદ્યાર્થી છે. કેટલા છે? આ એક, બે, ત્રણ, ચાર અને માથે એક આડો આ રીતના, એટલે પાંચ, છ અને સાત. કેટલા વિદ્યાર્થી? સાત વિદ્યાર્થી. ચાલો, હવે પાંચ ગુણ મેળવનાર વિદ્યાર્થી કેટલા છે? તો અહીંયા એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ. તો કેટલા વિદ્યાર્થી છે? છ. તો એક, બે, ત્રણ, ચાર, આ પાંચ અને આ એક, છ વિદ્યાર્થી. તો છ વિદ્યાર્થી. ચાલો, હવે છ ગુણ મેળવનાર, આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. કેટલા વિદ્યાર્થી? સાત વિદ્યાર્થી. તો એક, બે, ત્રણ, ચાર, આ પાંચ, છ અને સાત. કેટલા વિદ્યાર્થી? સાત વિદ્યાર્થી. ચાલો, હવે સાત ગુણ મેળવનાર, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ વિદ્યાર્થી છે. ચાલો લખી નાખીએ પાંચ. આ એક, બે, ત્રણ, ચાર ને આ પાંચ. તો આ પાંચ વિદ્યાર્થી. ચાલો આઠ ગુણ, આ એક, બે, ત્રણ, ચાર, તો કેટલા વિદ્યાર્થી છે? ચાર વિદ્યાર્થી. તો એક, બે, ત્રણ ને ચાર, ચાર વિદ્યાર્થી. ચાલો નવ ગુણ, નવ ગુણ તો પેલામાં એક, બે, ત્રણ. તો કેટલા વિદ્યાર્થી? ત્રણ ગુણ, ત્રણ વિદ્યાર્થી છે, તો કે ત્રણ. ચાલો, નીચે કુલ કુલ લખી નાખવાનું છે. અહીંયા કુલ સરવાળો કેટલો થશે? તો જેટલા વિદ્યાર્થીઓ એટલો થઈ જાય, ચાલીસ વિદ્યાર્થીઓ. ચાલો, તો આપણે સરવાળો મેળવી લઈએ. બે અને ત્રણ પાંચ, પાંચ ને પાંચ આઠ, આઠ ને પાંચ ને ત્રણ આઠ, આઠ ને સાત પંદર, પંદર ને છ એકવીસ, એકવીસ ને સત્યાવીસ, સત્યાવીસ ને સત્યાવીસ ને પાંચ તેત્રીસ, તેત્રીસ ને સાડત્રીસ, સાડત્રીસ ને ત્રણ ચાલીસ. તો કેટલા વિદ્યાર્થી? કુલ ચાલીસ વિદ્યાર્થી છે. તો આ રીતનું તમારે આવૃત્તિ વિતરણ કોષ્ટક દોરી નાખવાનું છે. ચાલો, આ રીતના તમારે માપપટ્ટીનો ઉપયોગ કરીને આ રીતનું વ્યવસ્થિત કોષ્ટક દોરી નાખવાનું છે. ચાલો, આ રીતનું તમારે સરસ મજાનું કોષ્ટક દોરી નાખવાનું છે. ચાલો, અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેવાનો છે. ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે, જેથી કરી આ અસાઇનમેન્ટ સોલ્યુશનનો લાભ એ પણ લઈ શકે.